NARMADA જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં વિદ્યાર્થીઓને સમયસર બસ નહીં મળતા શાળાએ પહોંચવામાં પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આજે NARMADA જિલ્લાના નજીક રાજપીપળા મુખ્ય મથક પાસે આવેલા વરજણ બાર તેમજ મોટા લીમટવાડાના વિદ્યાર્થીઓએ સમયસર બસ નહીં મળતા પોતાના ગામેથી રેલી કાઢીને ચાલતા ચાલતા રાજપીપળા વડુ મથક એસટી ડેપો ખાતે આવી પહોંચ્યા હતા. તેઓએ સમયસર બસ નહીં મળતી હોવાની ઉપરાંત બસ આવે છે તો ઊભી નહીં રાખતા હોવાના આક્ષેપ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા અને ડેપોમાં હલ્લાબોલ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે NARMADA જિલ્લો એ આદિવાસી પછાત જિલ્લો છે. આ જિલ્લાને કેન્દ્ર સરકાર દ્વારા એસ્પિરેશનલ જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે. આ જિલ્લામાં શિક્ષણ, આરોગ્ય સહિતના પાસાઓને સુધારવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ અહીંયા ફળવાય છે, પરંતુ વારંવાર વિદ્યાર્થીઓને બસ અંગેની મુશ્કેલીના કિસ્સા સામે આવે છે, ત્યારે તંત્ર દ્વારા યોગ્ય નિરાકરણ લાવીને શાળાએ પહોંચવા માટે વિદ્યાર્થીઓ માટે સમયસર અને સારી બસોનો આયોજન કરવું પડે એ જરૂરી બન્યું છે. વિદ્યાર્થીઓ શું કરી કહી રહ્યા છે તે આપણે એમના મોઢે સાંભળીએ.
શા માટે તમારા ગામથી ચાલતા આવવું પડ્યું છે? કેટલા દૂરથી તમે આવ્યા છો?
બસ માટે આઠ કિલોમીટરથી ચાલતા આવ્યા છે.
કયા ગામના છો?
મોટા
શા માટે તમે ચાલતા શા માટે આવ્યા છો?
બસ માટે.
શું બસ નથી આવતી તમારા ગામમાં?
આવે છે પણ ઊભી નહીં રહેતી અમને.
એટલે
અને અમે સાડા અગિયારે આવે છે. સાડા અગિયારે અમે હું ભણીને શું કરીએ? અમારા લેક્ચર તો
આ પેલા રજૂઆત કરી હતી કે તમને ડેપોમાં
હા, બે વાર બે વાર
તમારા ગામના સરપંચ
સરપંચને બી કીધું તું,
સરપંચ નહીં મૂકી
નહીં મૂકી આપતા.
કોણ છે સરપંચ? કોણ છે?
સામરના છે.
હા, મદન ખાન.
તો આજે તમને એવું ગમતું કે આજે ચાલતા જવું છે એવું?
અમે રોજ જ કેટલા દિવસથી ચાલતા ચાલતા આવે છે.
તમે
અને એમને પછી અમે બેસીએ ને તો છોકરા અમને ગાળું દે, તમે શું કરવા આવો છો બસમાં, અમારી બસ છે એવું કે છે. તમે તમે પાસના છો તો તમે ચાલતા ચાલતા ના અવાય, અમે શું કરવા ચાલતા ચાલતા આવીએ, અમારે નહીં પગ દુખતા. સવારે ચાલતું ચાલતું જવાનું ને રાતે બી ચાલતું ચાલતું આવતું રહેવાનું એવું કે. અમે શું કરીએ? અમે અમે શું કરવા ચાલતા ચાલતા જઈએ?
આજે તમારી જયારે સ્કૂલ છૂટે છે ત્યારે તમને અહીંથી ઘરે જવા માટે બસ મળે છે?
મળે છે, પણ અમને રહેવા નહીં દેતા. પછી અમે શું કરીએ?
જગા નહીં મળતી ઊભી રહેવા,
જગ્યા જગ્યા બી નહીં મળતી. અને મોટા મોટા માણસો એવું કે કે તમે શું કરવા બેસો છો, તમારે નહીં બેસવાનું, તમારે ચાલતું જતું રહેવાનું. અમે શું કરવા ચાલતું જઈએ?
આજે કેમ ચાલતા આવવું પડ્યું તમારે?
અમારા ગામમાં બસ નહીં આવતી.
આજે કેમ તો રોજ એવું થાય છે કે આજે એવું થયું?
રોજે તો આવું થાય છે. અગિયાર વાગે અમે સ્કૂલમાં ભણીએ, પછી કેટલા ટાઈમે ભણીએ?
કયા ધોરણમાં ભણો? કઈ સ્કૂલમાં?
નવમામાં.
કઈ
દુર્ગા દુર્ગા.
તો તમે લેટ સ્કૂલમાં જાઓ છો, તમને શાળામાં પૂછે છે કે લેટ કેમ આવ્યા?
હા, પૂછે ને બહાર બી કાઢી મૂકે ને મારે છે તું.
તમે સાહેબને કહો છો કે સાહેબ, તમે અમારી રજૂઆત કરો કે અમને ડેપોમાંથી બસ સમયસર આવે તો અમે આવી શકીએ, તમે કહો.
પણ તેને મુખ્ય તે નહીં મૂકી આપતા સર બી શું કરે?
તમારા ગામના સરપંચ કે કોઈ નેતા કે કોઈ
અમારા ગામમાં સરપંચ નહીં, ખાંભરમાં છે.
ગામમાં કોઈ આગેવાન તો હશે ને, એમને તમને વાત કરી હશે?
એમને બી કહે છે પણ એ બી નહીં મૂકી આપે જેવું કે પછી મૂકી નહીં આપતા.
અત્યારે કયા ધોરણમાં છો?
ન મામા.
તો તમે આગળ બી ભણતા છો ને આઠમામાં કે સાતમામાં, ત્યારથી ત્યાં પહેલાં કેવું હતું? પહેલાં સારું હતું?
પેલા બી રહી, પેલા બી એવું જ હતું, પેલા બી નહીં મૂકી ને હમણાં બી નહીં મૂકી.
તો ચાલતા જ આવવું પડે, ચાલતા જ જવું પડે.
હા, બસો આવે જ પણ કોઈ બી નહીં ઊભી બી રહે પણ જતી રહે ત્યાંથી સ્ટેશનેથી.
હા સાહેબ, ખાસ કરીને બાળકો બસના માટે આવ્યા છે, શું છે સમસ્યા, મામલો શું છે?
હવે એ તો કે સાહેબ આજે કેવડિયાને ગયેલા છે ત્યારે મિટિંગ માટે, એટલે પછી તો સાહેબ આવે એટલે આપણે ત્યારે સાહેબને તો જાણ કરીને કે કાલથી આપણે અત્યારે ચાલુ કરી દઈએ. ત્યારે એમ ને બસો બધી તો અત્યારે ચાલુ જ છે, પણ તે કદાચ ત્યારે નહીં ઊભા રાખતા હોય એવું તેવું કંઈ ત્યારે જો કંઈ ને બનતું હોય તો તો અત્યારે અમે એ તાત્કાલિક ને ડ્રાઈવર કંડક્ટરને અમે ત્યારે સૂચના આપી દઈએ.
એ લોકો આ છોકરાનો કેવું એવું બી છે કે વારંવાર અમે રજૂઆત કરી છે છતાં બી બસ ઊભી નથી રાખતા ને બસ મૂકતા નથી ને અમારે ચાલતા આવવું પડે ને અમારા શાળામાંથી અમને શિક્ષકો બી અમને કાઢી મૂકે, તમારો અભ્યાસ બગડે છે. શું શું કહેશો સાહેબ, વારંવાર આગળ રજૂઆત કરેલી છે આ લોકોએ?
ના, અત્યારે લગી તો કોઈ એવી કંઈ કંઈ એને તો આવી નથી, પણ તે તોય છતાં આજે અમે પછી સાહેબને તે વાત કરી ને આજે એને ડ્રાઈવર કંડક્ટરને પણ અત્યારે એને સૂચના આપી જ દઉં છું.
ઓકે, તમારું નામ અને હોદ્દો?
હા. કેસી ગોહેલ, Rajpipla depot A T A.
આ અહીંયા ગાડી મારી બાજુ જે આજુબાજુમાં જે આ બાળકો દેખાય છે, જે સ્ટુડન્ટો, એ છેલ્લા છ છ સાત સાત આઠ આઠ કિલોમીટરથી એ લોકો ચાલતા આવ્યા છે. ઘણા બધા છોકરાઓ લીમટવાડાના છે, નાના લીમટવાડાના છે, વણઝર બારના છે, તેમજ જે ખામર ને આજુબાજુના જે વિસ્તારના જે ગામડાના છોકરાઓ છે એ આજે આ તમે જોઈ શકો છો. ઘણા બધા નવમામાં છે, દસમામાં છે, અગિયારમાં, બારમા બારમા ધોરણના છોકરાઓ છે.
બારમામાં, અગિયારમાં.
અત્યારે ટાઈમ થયો છે સાડા બારનો ટાઈમ થયો છે, બરાબર.
અડધા નહીં આયા.
આવી એ લોકોની રોજની સમસ્યાઓ છે. આજે બાર સાડા બાર વાગ્યા સુધી પણ જો બસ આવતી ના હોય, બરાબર, છોકરાઓને વાલીઓ પણ ખીજવાતા હોય છે અને સાથે સાથે જે સ્કૂલમાં જાય છે તો સ્કૂલમાંથી એમને કાઢી મૂકવામાં આવે છે કે ભાઈ તમે બાર વાગે સાડા બાર વાગે સ્કૂલમાં આવો છો, રખડપટ્ટી કરવા આવો છો. આ બાળકો જોડે દરરોજનું એટલું બધું અત્યાચાર થઈ રહ્યો છે, એટલું બધું શોષણ થાય છે, તેમ છતાં આ પ્રશાસનની માખ ઉડતી નથી. આજે આ ટ્રાઇબલ વિસ્તાર છે, ટ્રાઇબલ વિસ્તારોમાં જે આજુબાજુનો વિસ્તાર છે, આજે કેવડિયા હોય, ગરુડેશ્વર હોય, પોઈચાપટ્ટી હોય કે પ્રતાપનગરની આજુબાજુ અથવા ડેડિયાપાડા સાગબારામાંથી પણ ઘણા બધા બાળકો અહીંયા રાજપીપળા જે મેઇન સેન્ટર છે અહીંયા ગાડી ભણવા માટે આવે છે. પણ આજે તમે જો અગિયાર બાર બાર વાગ્યા સુધી એ લોકો બસ ડેપો પર, જેમનું ગામનો બસ ડેપો છે ત્યાં ગાડી ઊભા રહી છે, બરાબર.
પણ તેમ છતાં પણ અહીંયા ગાડી જ્યારે એ પાસ કઢાવવા આવે છે તો ચાર ચાર પાંચ પાંચ દિવસ, અઠવાડિયે દસ દસ દિવસ સુધી એ લોકોએ લાઇનમાં ઊભું રહેવું પડે છે. જે વિસ્તારમાં ખૂબ જ ખોટું થઈ રહ્યું છે. જો આવનારા દિવસોમાં આવીને આવી સમસ્યા રહેશે તો અમે આવનારા દિવસોમાં આખા આ- આ- આ જે ડેપો છે, બસ ડેપો, એ આખો બસ ડેપો જામ કરી દઈશું.